નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, હાલ હમણાં નિધન. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે બાપરે લાઈવ મેચમાં એમ્પાયરનું મોત. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો મુંબઈના એક ક્રિકેટ ગ્રાઉન્ડ પર લાઈવ મેચ દરમિયાન એમ્પાયર પ્રસાદ મંગલકરનું ત્યારે અવસાન થયું છે. જો કે મિત્રો, આ ઘટના ત્યારે ક્રોસ મેદાનમાં સુંદર ક્રિકેટ ક્લબ ગ્રાઉન્ડ પર કેઆરપી લેવલ અને ક્રેસિંગ સીસી ત્યારે વચ્ચે ભામકપ અંડર 19 વચ્ચે દરમિયાન બની હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, મેચની 11મી ઓવરમાં ત્યારે સ્ક્વેર લેગ પર ઊભા હતા અને ત્યારે તે અચાનક પડી ગયા હતા અને મૃત્યુ પામ્યા હતા. વધુમાં જણાવી દઈએ કે ડૉક્ટરે કહ્યું કે તેમનું મૃત્યુ કાર્ડિયાક અટેકને કારણે થયું છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.